લ્યો બોલો, જિલ્લાની પોલીસના કર્મચારી પણ ગઠિયા ગેંગનો શિકાર બની ગયા. જો પોલીસ જ શિકાર બનશે તો આમ નાગરિકનું શું? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. કરબટિયા ગામના વતની અને વિજાપુર પોલીસમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ સાથે રૂપિયા નવ લાખ સત્યાસી હજારની છેતરપિંડીની ફરિયાદ વડનગર પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ છે. કરબટિયા ગામના વતની અને વિજાપુર પોલીસમાં ફરજ બજાવતા સુરતસિંહ રાજપૂત નામના વ્યક્તિને કોઈ અજાણ્યા ઈસમે ફોન કરતા બેંકમાંથી મેનેજર બોલું છું, તમારે કેવાયસી કરાવવાનું છે એવું કહીને વોટ્સઅપમાં લિંક મોકલી, જે લિંકને ખોલતાની સાથે જ રૂપિયા બે લાખ સત્યાસી હજાર ઉપડી ગયા હતા અને રૂપિયા સાત લાખની લોન થઈ ગઈ હતી અને લોનના પૈસા પણ અલગ અલગ ખાતાઓમાં ટ્રાન્સફર થઈ ગયેલા. એમ કુલ રૂપિયા નવ લાખ સત્યાસી હજારની છેતરપિંડી થઈ. મહેસાણા જિલ્લાના પોલીસ કોન્સ્ટેબલો પણ સાયબર ફ્રોડનો શિકાર બની જતા એવું જણાઈ આવે છે કે ગઠિયા ગેંગો પોલીસ કરતાં પણ બે પગલાં આગળ ચાલતા હશે એવી ચર્ચાઓ લોકમુખે ચર્ચાઈ રહી છે. હવે જોવાનું રહ્યું કે પોલીસ સાયબર ગઠિયાઓની ગેંગને પકડી પાડીને જેલને હવાલે ક્યારે કરે છે.